UJJAWAL BHARAT NEWS crime special report पर आप सभी का स्वागत है।
ભિલોડા તાલુકાના સુનોખ ગામ પાસે આવેલા મુરલીધર હોટલ નજીક શટલવાળી દુકાનમાં સુડતાલીસ વર્ષીય પરપ્રાંતીય યુવકને તીક્ષ્ણ હથિયારના ઘા કરી કરપીણ હત્યા કરેલી લાશ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. તીક્ષ્ણ હથિયારના ઘા મારી યુવકની હત્યા કરી હત્યારાઓ ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટનાની જાણ ટીંટોઈ પોલીસ સ્ટેશન ખાતે કરાતા ટીંટોઈ પોલીસ સ્ટેશનના પીએસઆઈ કોમલબેન રાઠોડ તથા પોલીસ કર્મીઓ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસ તપાસમાં મજૂરીના પૈસા બાબતે આરોપીને કિશન યાદવ તથા અશોક યાદવ એ એકબીજાની મદદગીરી કરી મૃતક અરુણ અરુણકુમારસિંહ કામદેવસિંહને તીક્ષ્ણ હથિયાર વડે ગળાના ભાગે ગંભીર ઈજા પહોંચાડી મોતને ઘાટ ઉતારી દીધો હતો. ટીંટોઈ પોલીસ તથા જિલ્લા એલ.સી.બી પોલીસ દ્વારા આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી સમગ્ર ઘટનાની ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી હતી અને ગણતરીના કલાકોમાં ગાંધીનગર જિલ્લા કલોલથી ઝડપી લઈ સુડતાલીસ વર્ષીય મૃતક અરુણ કુમારસિંહ કામદેવસિંહની તીક્ષ્ણ હથિયારની નિર્મમ હત્યાકાંડનો ભેદ ઉકેલી બિહાર રાજ્યના બંને આરોપીઓને જેલની સળિયા પાછળ ધકેલી દીધા હતા. હિમાંશુ વ્યાસ.
आइए सुनते हैं अब ये विशेष क्राइम रिपोर्ट विस्तार पूर्वक। UJJAWAL BHARAT NEWS, देश की प्रखर आवाज़, ब्यूरो चीफ हिमांशु भाई व्यास के साथ मुख्य संपादक सीमा भट्टाचार्य। चैनल के साथ जुड़े रहिए, चैनल को लाइक करें, शेयर करें, सब्सक्राइब जरूर करें, क्योंकि आपका साथ ही हमारा विकास है। सबका साथ, सबका विकास, सबका विश्वास और अंत में सबका प्रयास। धन्यवाद।
ગઈકાલે સવારે ટીંટોઈ પોલીસ સ્ટેશનના જે શામળાજીથી હિંમતનગર તરફ હાઈવે જાય છે ત્યાં મુરલીધર નામની હોટલ છે. એ હોટલની બાજુમાં એક ઓરડીની અંદર બિહારના ત્રણ જે કામદારો છે કે જે વેલ્ડિંગનું કામ કરે છે, એ પૈકીના અરુણકુમાર કામદેવસિંહ કે જેઓ ત્યાં છ સાત વર્ષથી રહેતા હતા, એ સિવાય બીજા બે એમના કામના હેલ્પર તરીકે મદદ માટે એ કિશન યાદવ અને અશોક યાદવ નામના બે બિહારીઓને પણ છેલ્લા પંદરેક દિવસથી ત્યાં લાવેલા હતા. ગઈકાલે સવારે એ જે ઓરડીમાં રહેતા હતા એ ઓરડીનું તાળું બંધ હોવાથી આજુ જે હોટલના માલિક હતા એમણે એ ઓરડીના તાળું બંધ છે એમની ખાતરી કરી અને જોયેલું તો એની અંદર આ અરુણકુમાર કામદેવસિંહ મરણ ગયેલી હાલતમાં હતા અને એમનું તીક્ષ્ણ હથિયારથી કોઈકે ગળું કાપી નાખેલું હતું. અને જે એમની ઓરડીમાં સાથે રહેતા હતા એમ એ કિશન યાદવ અને અશોક યાદવની શોધખોળ કરતો તેઓ બંને ત્યાંથી ફરાર થઈ ગયેલા હતા. જેથી પોલીસને જાણ કરતો ટીંટોઈ પોલીસ સ્ટેશનના પીએસઆઈ તથા સ્ટાફને જઈ અને ઘટના સ્થળે જે એની તપાસ શરૂ કરેલી તો આ અરુણકુમાર કામદેવસિંહને મોડી રાતના કોઈપણ તીક્ષ્ણ હથિયારથી કોઈપણ કારણોસર એમને એમનું ગળું કાપી એમની હત્યા નિપજાવી એમની હાથે રહેતા કિશન યાદવ અને અશોક યાદવ ત્યાંથી ભાગી છૂટેલા હતા. જેથી તાત્કાલિક પોલીસ અધિક્ષક સાહેબ શ્રીની સૂચના અનુસાર એલસીબીના અધિકારી માણસોથી એમની શોધખોળ કરતો એ કલોલ બાજુથી મળી આવેલા અને જેમને હસ્તગત કરેલ છે અને એમની પૂછપરછ ચાલુમાં છે, અટકની કાર્યવાહી પણ ચાલુમાં છે. આ હત્યા કેવા કારણસર અને કેમ કરવામાં આવેલ છે એ હજી તપાસમાં ખોલવા પામેલ નથી, જેની તપાસ ચાલુમાં છે.